નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલી વધી છે. દિલ્હી એક્સાઇઝ નીતિ કૌભાંડમાં પ્રથમ વખત કેન્દ્રીય એજન્સી સીબીઆઈ કેજરીવાલની ધરપકડ કરી છે. ઈડીના મની લોન્ડરિંગ કેસમાં કેજરીવાલ તિહાર જેલમાં કેદ છે. સીબીઆઈએ જેલમાંથી જ મુખ્યમંત્રીની ધરપકડ કરી લીધી છે. સુનાવણીના એક દિવસ અગાઉ સીબીઆઈએ આ કાર્યવાહી કરી છે. હાલ સીબીઆઈ અને ઈડી બંને એજન્સીઓ દિલ્હી એક્સાઇઝ નીતિ કૌભાંડની તપાસ કરી રહી છે. તિહાર જેલમાં સીબીઆઈ દ્વારા કેજરીવાલની પૂછપરછ કરવામાં આવી હતી, જે બાદ તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. હવે સીબીઆઈ કેજરીવાલને આજે કોર્ટમાં રજૂ કરશે અને તેમને કસ્ટડીમાં મોકલવાની કોર્ટ પાસેથી મંજૂરી લેશે, ત્યારે કેજરીવાલની મુશ્કેલી વધી શકે છે. તાજેતરમાં જ આ કેસમાં જેલમાંથી જામીન ઉપર છૂટેલા આપના સાંસદ સંજય સિંહે વિડીયો જાહેર કરીને કહ્યું હતું કે સરકાર કેજરીવાલ સામે મોટું કાવતરું ઘડી રહી છે. સીબીઆઈએ કેજરીવાલની સામે જૂઠો કેસ તૈયાર કર્યો છે. કેન્દ્રની ભાજપ સરકારે સીબીઆઈ સાથે મળીને કેજરીવાલ સામે જૂઠો કેસ તૈયાર કરીને તેમની ધરપકડનું કાવતરું ઘડ્યું છે.